જય ભીમ જય સંવિધાન નમો બધાય મિત્રો હું શું જીજનેશ રાઠોડ ને મિત્રો જે વાત કરવાની છે અમરેલી જિલ્લાના લુણીધારના જે વિઠ્ઠલભાઈ જે પટેલ છે જે પાટીદાર જે વિઠ્ઠલભાઈ જે પાટીદાર છે અને જે અંધશ્રદ્ધા વિશે જે મનસુખભાઈ રાઠોડને આજે ફોન કર્યો અને અંધશ્રદ્ધા વિશે જબરજસ્ત મિત્રો વાત કરી આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો એટલે તમને પણ ખબર પડશે જે આ વિઠ્ઠલભાઈ જે છે જ્યાં લુણીધારના જે આ અમરેલી જિલ્લાના અને મનસુખભાઈ રાઠોડને અંધશ્રદ્ધા વિશે બધી વાતચીત કરી કે જે આ બધું ભુવા ભરાડા અને તાંત્રિકનું બધું ખોટું છે અને અમે તો અમારા માતા પિતાને જ અમે માનવી છીએ અને અમે કાંઈ આમાં અંધશ્રદ્ધામાં અને માનતા નથી એટલે એનું એવું કેવું છે કે ભૂત ભુવાને ડાકલા વેમી હોય એને વળગે બરાબર એટલે અમે તો કામીને ખાવી છીએ અમને કોઈ જાતનો કાંઈ વાંધો નથી એવી રીતે મિત્રો મનસુખ પર આઠ સાથે બધી વાતચીત કરી અને પિતૃ પણ વિશે વાત કરી પણ પિતૃ કોઈનો નડતું નથી બરાબર અને અમારી સમાજમાં કોઈ હવે આવું કોઈ દાખલા બાકલાને એવું કોઈ વગાડતું નથી એવી રીતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જબરજસ્ત અંધશ્રદ્ધા વિશે વાત કરી તો મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો જે વિઠ્ઠલભાઈ છે અમરેલી જિલ્લાના અને લુણીધારના છે અને જે પટેલ છે અને જે જાગૃત નાગરિક છે અને જે મનસુખભાઈ રાઠોડના વડીયા સાંભળતા હોય અને આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને જબરજસ્ત અંધશ્રદ્ધા વિશે વાત કરી તો આગળ રેકોર્ડિંગ મૂકું છું રેકોર્ડિંગ સાંભળો અને રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહેવું જ્યાં ભુવા ભરાડા અને તાંત્રિકોને જે દાણા જોતા હોય અને પિતૃ નડતું હોય ઓલું કરતા હોય પૈસા લેતા હોય છે ધોતતા હોય છે ભુવા અને માતાજીના નામ ઉપર બધા પૈસા પૈસા લેતા હોય અને શ્રદ્ધામાં અનશ્રદ્ધા ફેલાવતા હોય છે તો આ રેકોર્ડિંગ સાંભળો અને કમેન્ટ બોક્સ ની અંદર જણાવજો સાંભળીને તો સાંભળવા આગળ રેકોર્ડિંગ હલો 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 હા કોણ બોલો તમે કોણ બોલો જય માતાજી જય માતાજી હું

અમરેલી પાટા આગળ જોયું નથી અરે ઓલો કઈક છોકરો હતો નામ મને ભૂલાય ગયું ઈ તો મને નો ખબર હોય પટેલ થઈ એટલે હું તો કામ પાણી વાળું તમારું નામ હું કીધું

એટલે કે નડશે તમારે અહીંથી વી દેવું પડે બેલું કીધું અમને ભલે નડે તમને તો નડશે નહીં ને અમને ભલે નડે હા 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 એટલે અમારે જ્યારે બે બે જણ વ્યા ગયા હતા હ એટલે એ કે તમને નડશે મેં અમને ભલે નડે અમારે જાવું છે વહેલા મોડું કોઈ દી ન નડે બાપા કોઈ કોઈ નડતું નથી કોઈના પિતૃ નડતા હોય તો મારો કોન્ટેક કરે હા પિતૃ બધાય હોલ ભારતના પિતૃ બધા મારી અરે ડાઇરેક્ટ વાત કરે

દેવ નામે દલાલ ઘીયા દેવ ના નામે તમને કહું ફંડ ઉઘરાય દેવ ના નામે બધા ભવાડા કર્યા આવડ્યા અને એના ઘર હકાલવા હાટું થાય માતાજી એનું જ બાવડું પકડે એનું જ ખોરિયું પકડે આ અમારે ખોરિયા નથી અમારે બાવડા નથી

આજ તો ઓલાના પૈન માં ગઈ પણ તું માનતો નથી હવે આજ હું તારા પૈન આવી ગયો આપડી માં છે ને એ માતાજી છે આપડે માં બધા ને આપને ઉતા ઉપાડ્યા છે પેટ એટલે એ જ માં આપડી હાસી ગણે કામી ખાવાના ધંધા છે આ માતાજી ના દેવી નામે દલાલા ખોલ્યા દેવી ના નામે તમને કઉ દુકાનો ખોલ્યું એટલે એ આ જે ઓલા તમને કઉ જેની કોઈ નથી ક્યાંય રાજ સત્તામાં નથી ક્યાંય ભણ્યા નથી એ બધાય માતાજી ની દુકાન એને કરી ભણેલો કોઈ થી ક્યાંય કરે નહીં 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 કોઈ મંત્રી એ માંડવો કર્યો નહીં કોઈ કામળે કર્યો બહાર લીધી કમા હું દેવના ના પ્રતાપ જજમેન્ટ આપું છું કર્યું હા કોઈ દી સરકારી જે કઈ હાલતા હોય નિયમો એમાં ક્યાંય આસ્થા નું પ્રતિક નો હાલે ન્યા તો કાગળ વિજ્ઞાન અને કાયદો જ હાલે ભાઈ

અને ઢોર નો પાણી રેડો પાણી રેડે બાપ આવે નથી ગયા પછી કોઈ આવતું નથી ક્યાં જાય છે આ જીવ ઈ રામ જાણે જીવતા પછી સમજા જીવતા માણસ નડે છે મરી ગયા પછી કોઈ નડતું નથી આપણે ઈ કીધું

હા એમાં શું છે અમારે એક છોકરા ને છોકરો ત્રણ ચાર વર્ષ પેલા છે ને પેરાલિસિસ નો અટક આવ્યો ને એટલે બીમાર પડી ગયો તો બરોબર સુરત એટલે ક્યાંય ભેગું નહોતું એટલે વડીયા ખેતી વિકાસ બેંક માં બે લાખ રૂપિયા ઉપાડ્યા પછી એક તો સાહીઠ નો ભર્યો એક વીસ નો ભર્યો હક્તા પછી ભરાણા ની આ છોકરી ના લીધા તા ને એટલે હા પછી ઓલ્ટ આવી ઓલ્ટ આવ્યો કેસ કર્યો એને બેંક વાળા એ

અને હા નવા કુલદેવ ને દુખ દુવા દીવા કરી જય સીતારામ ઓકે બાપા ઓકે બહુ સારી વાત કરી દીધું હું ભાઈ આપણે ભલે ભલે દાદા હું આ સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું હા વાયરલ કરો તમ તારે કાઈ વાંધો નહીં તમારું લુણીધાર ને લુણીધાર લુણીધાર વિઠ્ઠલભાઈ બસુભાઈ સરદાર તમારો તાલુકો બડિયા કુકાઓ બડિયા કુકાઓ અમરેલી જિલ્લો એ હા અમરેલી જિલ્લો બડિયા કુકાઓ હા ઈ લુણીધાર ઓળખી ગયો હા હા ઓકે બાપા ઓકે હા હાલો મુકો તમારો ફોન કરી તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું લુણી ધાર અમરેલી જિલ્લાના જે વિઠ્ઠલભાઈ જે હતા પટેલ અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી જબરજસ્ત તો સારી બાબત કેવાય છે પટેલમાં અને પટેલ તો અત્યારે આગળ જ છે કારણ કે જે અત્યારે આ નાનો સમાજ જે છે એ અત્યારે ભુવામાં દાણા જોવા માંડવામાં ડાકલા માંડવામાંન અત્યારે બધા અંધશ્રદ્ધામાં હોય છે અને પૈસા એક તો મજૂરી કરી માંડ લાવતા હોય ઘરે અને આમાં ડાકલામાં ને ભુવામાં અને દાણા જોવડાવવામાં પિતૃમાં બધા પૈસા નાખતા હોય છે તો મિત્રો આ પટેલે જે આપણે વિઠ્ઠલભાઈ જબરજસ્ત વાત કરી કે જે આપણા ભગવાન છે એ આપણા મા બાપ છે અને જે આવા ભૂત ભોવાને ડાકલાને વેમી વઈન વળગે આ ભૂત ભોવામાં કાઈ આવું પડવાનું નહીં અને ભૂત ભોવા આ માતાજી કોઈને નડતા નથી બરોબર તમે કામ ધંધો કરો અને ખાઈને પીન આનંદ કરો બાકી માતાજી કે પિતાજી કોઈને નડતા નથી બરોબર અને આવા જે ભુવા ખોટીના હોય એ અંધશ્રદ્ધામાં ફેલાવી અને આપણે ને બોલુ નડે છે પિતૃ નડે છે અને માંડવો કરવો પડશે અને બોકડો ચડાવવો પડશે અને બોલુ કરવું પડશે એવી રીતે પૈસા લેતા હોય છે અને ધૂતતા હોય છે તો આગળ રેકોર્ડિંગ તમે સાંભળ્યું તો મિત્રો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને અમારા આવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે મનસુખ રાઠોડના અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો પોસાડતા રહીશું તો મિત્રો ઓડિયોમાં એટલું જ ઓડિયોમાં મળશું ત્યાર સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન